નમસ્કાર, Morning News માં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ મુખ્ય સમાચારથી. ગુજરાત વિધાનસભાના પાંચ દિવસીય સત્રનો ત્રીજા દિવસે મળી બે બેઠક. વિધાનસભા અધ્યક્ષને એક વર્ષ પૂરું થતા પાઠવ્યા અભિનંદન. પ્રશ્નોત્તરીમાં માર્ગ, મકાન, નાણા વિભાગ, આરોગ્ય, ઉર્જા તથા જળ સંપન્ન વિભાગના પ્રશ્નોને આવરી લેવાયા. ગૃહમાં સરદારની પ્રતિમા પર વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ કરેલી ટિપ્પણી બાદ ભાજપ કોંગ્રેસ સામસામે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તેમજ શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ટિપ્પણીને સરદારનું અપમાન જણાવી માફીની કરી માંગ. વિપક્ષ નેતા પરેશ ધાનાણી એક દિવસ માટે suspend. Ahmedabad metro rail project phase બેને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી. મોટેરાથી મહાત્મા મંદિર સુધીનો કોરિડોર અમદાવાદ ગાંધીનગર ટ્વિન સિટીને જોડશે. જીએનએલયુથી ગિફ્ટ સિટી કોરિડોર અનેક સંસ્થાઓને જોડતા લોકોને મળશે સુવિધા. ત્રેપનસો કરોડથી પણ વધુના ખર્ચે તૈયાર થનાર પ્રોજેક્ટ પાંચ વર્ષની સમયમર્યાદામાં થશે પૂર્ણ. પ્રધાનમંત્રી મોદી દક્ષિણ કોરિયાની બે દિવસની મુલાકાતે આજે વહેલી સવારે પહોંચ્યા રાજધાની સોલ. દ્વિપક્ષીય સંબંધો પર થશે ચર્ચા. કુલભૂષણ જાધવ કેસમાં વકીલ હરીશ સાલ્વેએ બીજા તબક્કાની સુનાવણીમાં રાખ્યો ભારતનો પક્ષ. જાધવ વિરુદ્ધ કહ્યું, વિયેના સંધિનું ઉલ્લંઘન કરી રહ્યું છે પાકિસ્તાન. જાધવ વિરુદ્ધ પુરાવા રજૂ કરવામાં પાકિસ્તાન રહ્યું નિષ્ફળ. સાર્વજનિક ક્ષેત્રોની બાર બેંકોની આર્થિક સ્થિતિ સુધારવા માટે સરકારે આપી આર્થિક આડત્રીસ હજાર બસો ઓગણસિત્તેર કરોડની આર્થિક સહાયની મંજૂરી. બેંકોના નાણાકીય વિકાસ માટે મહત્વપૂર્ણ નિર્ણય. સાઉદી અરબના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન ભારતના પ્રવાસે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સાઉદી અરબના ક્રાઉન પ્રિન્સ વચ્ચે પ્રતિનિધિ મંડળ સ્તરની થઈ દ્વિપક્ષીય વાર્તા. બંને દેશો વચ્ચે ઉર્જા, પર્યટન, કારોબાર, પ્રસારણ તેમજ ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ ક્ષેત્રે થયા મહત્વના કરાર. સમાચાર વિગતવાર જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દક્ષિણ કોરિયાની બે દિવસની મુલાકાતે સોલ પહોંચ્યા છે. આ પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી મોદી દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ મૂન જે ઇન સાથે સમાન મુદ્દા સહિત દ્વિપક્ષીય સંબંધોના વિવિધ ફલક ઉપર ચર્ચા કરશે. પ્રધાનમંત્રી ભારત કોરિયા સંસદીય મિત્ર સમૂહના લોકો સાથે મુલાકાત કરશે, જ્યાં તેઓ કિમહાઈ શહેરના મેયરને પવિત્ર બોધિ વૃક્ષની ભેટ આપશે. પીએમ મોદી યોનસન યુનિવર્સિટીમાં મહાત્મા ગાંધીની પ્રતિમાનું અનાવરણ કરશે. આ દરમિયાન પ્રધાનમંત્રીને સોલ શાંતિ સન્માન પ્રદાન કરવામાં આવશે.
ભારતે આંતરરાષ્ટ્રીય અદાલતમાં કુલભૂષણ જાધવના કેસમાં બીજા તબક્કાની દલીલમાં પોતાનો પક્ષ રાખ્યો. ભારત તરફથી સિનિયર વકીલ હરીશ સાલ્વેએ પાકિસ્તાન દ્વારા ઉઠાવવામાં આવેલા પ્રશ્નોને બેબુનિયાદ ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે સુનાવણીને પાટા પરથી ઉતારવાના પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ત્રણ પ્રયત્ન નિષ્ફળ રહ્યા છે. હરીશ સાલ્વેએ કહ્યું કે ભારતનું માનવું છે કે પાકિસ્તાને વિયેના સંધિનું ઉલ્લંઘન કર્યું છે. તેમણે કહ્યું કે પાકિસ્તાન જાધવ સામે પુરાવા રજૂ કરવામાં વિફળ રહ્યું છે. તેમણે પુલવામા હુમલાનો ઉલ્લેખ કરતા કહ્યું કે તેમાં પણ પાકિસ્તાનનો હાથ છે. આ રીતે આંતરરાષ્ટ્રીય અદાલતમાં ભારતે તેમની માંગણીઓ સ્પષ્ટ રીતે રજૂ કરી હતી.
As the old lawyer saying goes, when you're strong on the law, you hammer the law. If you're strong on the facts, you hammer the facts. And when you have neither on your side, you hammer the table. Bereft of a case, Pakistan has hammered the proverbial table. The queries raised by the government of Pakistan are therefore inappropriate and irrelevant.
બે દિવસની ભારત યાત્રાએ આવેલા સાઉદી અરબના યુવરાજ મોહમ્મદ બિન સલમાન બિન અબ્દુલ અઝીઝ અલ સઉદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે દ્વિપક્ષીય ચર્ચા બાદ પર્યટન અને આવાસ સહિત વિભિન્ન ક્ષેત્રોમાં પાંચ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ભારત અને સાઉદી અરબ વચ્ચે સૈકા જૂના ઐતિહાસિક, સામાજિક અને આર્થિક સંબંધો છે. સાઉદી અરબ ભારત દેશનો મહત્વપૂર્ણ સામરિક ભાગીદાર છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારત અને સાઉદી અરબ રક્ષા ક્ષેત્રે પરસ્પર સહયોગને વધુ ઘનિષ્ઠ બનાવવા ઈચ્છે છે અને આર્થિક સંબંધો વધુ સારા બનાવવા ઈચ્છે છે. તો સાઉદી અરબના યુવરાજે જણાવ્યું હતું કે ભારત અને સાઉદી અરબ વચ્ચેના સંબંધોને વધુ ગાઢ બનાવવા અને આગળ વધારવા બંને દેશો ઈચ્છુક છે.
स्ट्रेटेजिक पार्टनरशिप में तब्दील करने का समय आ गया है। दुनिया की सबसे बड़ी रिफाइनरी और स्ट्रेटेजिक पेट्रोलियम रिजर्व में सऊदी अरब की भागीदारी हमारे ऊर्जा संबंधों को बायर सेलर रिलेशन से बहुत आगे ले जाती है। हम अक्षय ऊर्जा के क्षेत्रों में अपने सहयोग को मजबूत करने पर सहमत हुए हैं। हम इंटरनेशनल सोलर अलायंस में सऊदी अरब का स्वागत करते हैं। परमाणु ऊर्जा के शांतिपूर्ण उपयोग, विशेष रूप से वाटर डिसैलिनेशन और स्वास्थ्य के लिए हमारे सहयोग का एक और आयाम होंगे। विशेषकर अपने स्ट्रेटेजिक वातावरण के संदर्भ में हमने आपसी रक्षा सहयोग को मजबूत करने और उसका विस्तार करने पर भी सफल चर्चा की है। पिछले हफ्ते पुलवामा में हुआ बर्बर आतंकवादी हमला इस मानवता विरोधी खतरे से दुनिया पर छाए कहर की एक और क्रूर निशानी है। इस खतरे से प्रभावशाली ढंग से निपटने के लिए हम इस बात पर सहमत हैं कि आतंकवाद को किसी भी प्रकार का समर्थन दे रहे देशों पर सभी संभव दबाव बढ़ाने की आवश्यकता है।
સાઉદી અરબના ક્રાઉન પ્રિન્સની ભારત યાત્રા મુદ્દે જાણકારી આપવા વિદેશ મંત્રાલય દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ભારત અને સાઉદી અરબ વચ્ચે પાંચ કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાઉદી અરબના ભારત દેશમાં સો બિલિયન અમેરિકી ડોલરના રોકાણ કરવાના નિર્ણયનું સ્વાગત કર્યું હતું. સાથે બંને દેશોએ પુલવામા આતંકવાદી હુમલાને શબ્દોમાં વખોડ્યો હતો. આ સાથે જ સાયબર સુરક્ષા, સમુદ્રી સુરક્ષા તેમજ પશ્ચિમ એશિયામાં શાંતિ અને સ્થિરતા માટે આંતરિક ભાગીદારી વધારવા પર વાતચીત થઈ હતી.
Highly successful visit of His Majesty Mohammed bin Salman bin Abdulaziz Al Saud in twenty fourteen. Both leaders emphasized the strong spirit of friendship that binds the two countries and expressed their commitment to strengthen the strategic partnership of twenty ten even further. His Royal Highness conveyed his appreciation for the Indian model, which signifies the ethos of inclusiveness, pluralism, and tolerance. To cement this strategic partnership even further, both sides agreed to set up a strategic partnership council, which will be guided by Prime Minister and the Crown Prince and have ministerial representation covering all aspects of our bilateral relations. This is an extremely important development in line with the desire of Saudi Arabia to deepen partnership with eight strategic partners, one of whom is India.
દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ઉર્જા અને પર્યાવરણ પડકાર અને અવસર વિષય પર આયોજિત આંતરરાષ્ટ્રીય સેમિનારને ખુલ્લો મૂક્યો હતો. ત્રિદિવસીય ચાલનારા આ આંતરરાષ્ટ્રીય સેમિનારમાં પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રી ડોક્ટર હર્ષવર્ધન સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રસંગે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પારંપરિક ઉર્જાના ઉપયોગ પર વધુ ધ્યાન આપવા પર ભાર મૂક્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારત દેશવાસીઓને સસ્તા દરે ઉર્જા ઉપલબ્ધ કરાવવા પ્રતિબદ્ધ છે. પર્યાવરણ અને જલવાયુ પરિવર્તન મંત્રી ડોક્ટર હર્ષવર્ધને આ પ્રસંગે એક પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું હતું કે ભારત જલવાયુ પરિવર્તનને રોકવાના લક્ષ્યોને સમય પહેલા જ મેળવી લેવાની દિશામાં આગળ વધી રહ્યું છે.
In India, the government is committed to provide power to all citizens at affordable cost, as well as boost the national economy through an industrial revolution in tune with Industry four point zero.
એશિયાના સૌથી મોટા એર શો એરો ઇન્ડિયા બે હજાર ઓગણીસનો બેંગલુરુમાં સંરક્ષણ મંત્રી નિર્મલા સીતારમણના હસ્તે આરંભ થઈ ગયો છે. ચોવીસમી ફેબ્રુઆરી સુધી યોજાનારા આ પ્રદર્શનમાં રક્ષા ક્ષેત્રે જોડાયેલા તમામ રક્ષા ઉપકરણોને પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેને નિહાળવા માટે દુનિયાભરના દર્શકો અને વિમાનના ક્ષેત્રે જોડાયેલા રોકાણકારોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં દેશ વિદેશની અનેક થિંક ટેન્કે હાજરી આપી હતી. એરો ઇન્ડિયા બે હજાર ઓગણીસ શો વૈમાનિક ક્ષેત્રમાં થઈ રહેલી પ્રગતિ અને નવા વિચારોને દુનિયા સાથે વહેંચવા માટેનો એક મોટો મંચ છે. આ પ્રદર્શન દ્વારા ભારતનો ઉદ્દેશ મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપવાનો છે. એરો ઇન્ડિયાના ઉદ્ઘાટન પ્રસંગે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં સંરક્ષણ મંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે રક્ષા ક્ષેત્રે ભારતે જબરજસ્ત પ્રગતિ કરી છે. સંરક્ષણ ઉત્પાદન ક્ષેત્રમાં સો ટકા વિદેશી રોકાણ શક્ય છે. તેમણે દેશમાં ઉત્પાદન ક્ષેત્રે જીડીપીને નવી ઊંચાઈએ લઈ જવાનો નિર્ધાર પણ વ્યક્ત કર્યો હતો.
To achieve the dream of Make in India with your own innovation, the startups, with your own capital, because of the various venture capitalists who have come here, and with because government has eased the F D I norms. hundred percent F D I is possible now in the defense sector.
વિધાનસભા સત્રના ત્રીજા દિવસે બે બેઠક મળી હતી, જેમાં સવારની બેઠકમાં રાજ્યપાલશ્રીના સંબોધન પર ચર્ચા કરવામાં આવી હતી, જ્યારે બીજી બેઠકમાં પ્રશ્નોત્તરી થઈ, જેમાં માર્ગ, મકાન, નાણા વિભાગ, આરોગ્ય વિભાગ, ઉર્જા વિભાગ તથા જળ સંપત્તિ વિભાગના પ્રશ્નોને આવરી લેવામાં આવ્યા હતા. વિધાનસભા અધ્યક્ષને એક વર્ષ પૂરું થતા પંકજ દેસાઈ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને શૈલેષ પરમારે અભિનંદન પાઠવ્યા. ગઈકાલે ગૃહમાં Guj tour development company limited, Dholera international airport company limited, national high speed rail corporation, Gujarat power corporation, Gujarat રાજ્ય જમીન વિકાસ નિગમ, ગુજરાત વિચરતી અને વિમુક્ત જાતિ વિકાસ નિગમ, ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ, ગુજરાત જાહેર સેવા આયોગ, ગુજરાત વિદ્યુત નિયંત્રક આયોગ, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ જેવા નિગમ આયોગની વાર્ષિક કામગીરી તથા ઓડિટના અહેવાલ પર સમીક્ષા તથા ચર્ચા કરવામાં આવી હતી.
વિધાનસભામાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અંગે વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ કરેલી ટિપ્પણી અંગે ગૃહમાં હોબાળો મચ્યો હતો. આ બાબતે ભાજપના ધારાસભ્યોએ પરેશ ધાનાણી પાસે માફીની માંગ કરી હતી.
કે લોખંડી પુરુષ શ્રી સરદારને ભંગારના ભૂકાથી વિદેશી પૂતળામાં કેદ કરવાનું સરકારે ષડયંત્ર શું કામે રચ્યું, એ સમગ્ર ગુજરાત હવે ભારતીય જનતા પાર્ટીની સરકારને સવાલ પૂછે છે.
વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ જે શબ્દો વાપર્યા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને લોખંડનો ભંગાર કહ્યો, એના કારણે અમારા ભારતીય જનતા પક્ષના બધા ધારાસભ્યો એકદમ વિધાનસભામાં ઊભા થઈ ગયા અને પરેશભાઈએ આ શબ્દો જે વાપર્યા સરદાર વલ્લભભાઈ વિશે, એમની પ્રતિમા વિશે, એ પાછા ખેંચવા, એના વિશે માફી માંગવા અધ્યક્ષશ્રીને વિનંતી કરી.
તો શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ત્રણ વખત ભંગાર અને ભૂકી, ભંગાર અને ભૂકી શબ્દોનો પ્રયોગ માન્ય પરેશભાઈએ કર્યો છે. હાઉસ ઓર્ડરમાં ન આવવાથી હાઉસ બંધ રહ્યું. ફરીવાર હાઉસ ચાલુ થયા પછી માન્ય અધ્યક્ષશ્રીએ રેકોર્ડ ચકાસી તપાસીને હાઉસ સમક્ષ વાંચી સંભળાવ્યો કે તમે કહ્યું હતું કે જો રેકોર્ડ ચકાસ્યા પછી હું આવું બોલ્યો હોઈશ તો હું માફી માગીશ, છતાં પણ એમણે માફી માગી નથી.
ગુજરાત વિધાનસભાના સત્ર દરમિયાન રાજ્યપાલના આભાર પ્રસ્તાવ પર ચર્ચા દરમિયાન વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા તે અંગે જવાબ આપતા સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના મંત્રી ઈશ્વર પરમારે સ્પષ્ટતા કરી હતી. ભાનુભાઈ વણકરના આત્મહત્યાના પ્રકરણમાં જે કંઈ માંગણી કરવામાં આવી હતી તે ખાસ કિસ્સામાં સ્વીકાર કરવામાં આવી હતી.
ભાનુભાઈ વણકરના એમના આત્મહત્યાના પ્રકરણમાં એઓના પરિવાર દ્વારા જે કંઈ માંગણી થઈ હતી એમાં એકમાત્ર એવોર્ડ આપવા સિવાયની તમામ માંગણીઓ સરકારશ્રી દ્વારા ખાસ કિસ્સામાં પૂર્ણ કરી છે અને એમના પરિવારજનો પણ અવારનવાર અમારા સંપર્કમાં છે. અને મેં કહ્યું તેમ કે એકમાત્ર એવોર્ડ સિવાય બીજી કોઈ પણ કામગીરી ભાનુભાઈ વણકરના કેસમાં પડતર નથી. નવસર્જન ટ્રસ્ટના અહેવાલની પણ વાત થઈ છે ત્યારે એ નવસર્જન અહેવાલ દ્વારા જે કોઈ કામગીરી કરવામાં આવી છે એના પરત્વે અમોએ સેપ્ટ દ્વારા તપાસ કરાવ્યા છે અને આવા ગુજરાતમાં આભડછેટના આ સમયમાં કોઈ બનાવો ધ્યાને આવ્યા નથી અને એ અંગે અમે તમામ સંબંધિત કચેરીઓને પણ એ અંગેની કાર્યવાહી કરવા જણાવ્યું છે. ઉનાના પીડિતો વખતે જે કંઈ સરકારે વચનો આપ્યા હતા એ તમામે તમામ આ મારી પાસે આખી જે કંઈ સરકાર તરફથી જે ચૂકવવામાં આવ્યું છે એની આખી યાદી મારી પાસે છે અને ગત જાન્યુઆરી મહિનામાં જ એ અરજદારને પણ આ જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં નવ લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા પણ એ જમીનની સુધારણા માટે પણ આ જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં સરકાર તરફથી ચૂકવવામાં આવ્યા છે.
ભારત કે મન કી બાત મોદી કે સાથ અભિયાન અંતર્ગત લોકોના સૂચનો મેળવવા ફરતો રથ સાણંદના ચરલ ગામ ખાતે પહોંચ્યો હતો. કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી મનોજ સિન્હાની આગેવાનીમાં આ રથ સાણંદ જીઆઈડીસીમાં આવેલા રવિરાજ ફોઇલ્સ ખાતે પહોંચ્યો હતો, જ્યાં કંપનીના કારીગરોને સંકલ્પપત્ર આપવામાં આવ્યા હતા.
भारत के मन की बात नरेंद्र मोदी के साथ करके एक अभियान शुरू किया, जिसमें तीन सौ रथ, एक रथ यहाँ भी खड़ा है, देश के कोने कोने में जा रहा है। समाज के विभिन्न वर्गों की राय जानने की हम कोशिश कर रहे हैं और जो संकल्प पत्र या भारतीय जनता पार्टी का जो घोषणा पत्र हम बनाएंगे उसमें इन लोगों की बात को शामिल करेंगे। कोशिश हम कर रहे हैं कि दस करोड़ लोगों की राय हम एक महीने के अंदर ले सकें और मैं कह सकता हूं कि हम भारतीय जनता पार्टी के लोग अपने घोषणा पत्र या संकल्प पत्र को उतना ही महत्व देते हैं जितना महत्व गीता का है। तो लोगों की राय लेकर के जो संकल्प पत्र हम बनाएंगे, देश की जनता से अवसर मिलने के बाद उसे हम जमीन पर उतारने का पूरा प्रयास करेंगे।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં Ahmedabad metro rail project phase બેના કુલ બે કોરિડોરને મંજૂરી આપવામાં આવી છે. અઠ્યાવીસ પોઈન્ટ બે કિલોમીટરની લંબાઈ ધરાવતા આ પ્રોજેક્ટ અંતર્ગત મોટેરાથી મહાત્મા મંદિર સુધીનો કોરિડોર સંપૂર્ણપણે એલિવેટેડ કોરિડોર છે, જેમાં વીસ કલાત્મક મેટ્રો સ્ટેશનનો સમાવેશ થાય છે. આ સાથે જીએનએલયુથી ગિફ્ટ સિટી સુધીના કોરિડોરની લંબાઈ પાંચ પોઈન્ટ ચાર કિલોમીટર છે, જેમાં બે એલિવેટેડ મેટ્રો સ્ટેશનો રહેશે. આ પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ રૂપિયા પાંચ હજાર ત્રણસો ચોર્યાસી પોઈન્ટ સત્તર કરોડ થશે, તેમજ આ યોજનાને પૂર્ણ થવામાં લગભગ પાંચ વર્ષનો સમય લાગશે.
કચ્છ ખાતે આગામી સમયમાં જાહેર થનારી લોકસભાની ચૂંટણીના અનુસંધાનમાં જિલ્લા કલેક્ટર રામ્યા મોહને પત્રકાર પરિષદ યોજીને ચૂંટણીલક્ષી કામગીરીનો ચિત્તાર આપતા જણાવ્યું હતું કે ગત પહેલી સપ્ટેમ્બર બે હજાર અઢારની સરખામણીએ અત્યારે સત્તર હજાર ચારસો બત્રીસ મતદારોનો વધારો નોંધાયો છે. હાલ એક હજાર આઠસો છેતાલીસ મતદાન મથકો ચૂંટણી પંચ દ્વારા મંજૂર કરાયા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સંવેદનશીલ મતદાન મથકો પર વધુ સુરક્ષા હાથ ધરવામાં આવશે.
મોનિટરિંગ માટે જે ઇલેક્શન કમિશને જે ખૂબ સારા મોબાઈલ એપ્સ ને બાકી બાકી વ્યવસ્થાઓ કરી છે એ બાબતે પણ બધાને વાકેફ કરવા માટે ખાસ આ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવેલો હતો.
અમરેલીમાં ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે આવનારી લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં લઈને ભાજપનું શક્તિ કેન્દ્ર સંમેલન મળ્યું હતું, જેમાં ગુજરાત ભાજપ પ્રભારી ઓમ માથુર તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી, કેન્દ્રીય કેબિનેટ મંત્રી પરસોત્તમ રૂપાલા તેમજ અમરેલી જિલ્લાના સાંસદ અને અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ વિપક્ષ પર પ્રહાર કર્યા હતા.
લોકોની સમક્ષ સારી રીતે મુકાય એના માટે કાર્યકર્તાઓને સજ્જ કરી રહ્યા છે, કાર્યક્રમોની રચનાઓ કરી રહ્યા છે. પ્રદેશના અને રાષ્ટ્રીય સ્તરના કાર્યક્રમોનું શક્તિ કેન્દ્ર દીઠ અમલવારી ચુસ્તતાથી કાર્યકર્તા કરે એ અંગેનું માર્ગદર્શન સઘનપણે આપવામાં આવ્યું.
સમગ્ર દેશ જ્યારે ગાંધીજીની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યું છે, ત્યારે આ ઉજવણીના ભાગરૂપે અમદાવાદથી લંડન વર્લ્ડ પીસ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી પંદર મેના રોજ ગાંધી આશ્રમથી લંડનમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હાઉસ સુધી સત્તર હજાર કિલોમીટરની રેલી નીકળશે. આ રેલી પંદર દેશ અને એકસો પાંચ શહેરમાં જઈ ગાંધીજીના વિચારો લોકો સુધી પહોંચાડી શાંતિનો સંદેશ આપશે.
આપણે ઘરે શાંતિથી સૂઈ જઈએ ત્યારે ફૌજના માણસો આપણા માટે આખી રાત જાગે છે. એ જ ઉપદેશથી અમે એવું વિચાર્યું છે કે ભાઈ, અમે દરેક યુનિફોર્મથી એક છોકરા, એક પોલીસથી, એક બીએસએફથી, એક સીઆરપીએફમાંથી, એક આર્મીમાંથી, એક નેવીમાંથી, એક એરફોર્સમાંથી છ છોકરાને અમે અમારા ખર્ચે એમને સાથે લઈ જઈએ. પણ મારી સમાજને એક હાથ જોડીને અપીલ છે, આમાં આગળ આવો તો હું છ નહીં સાઠ છોકરા લઈ જાઉં એવું પ્રયત્ન કરો મારી સાથે આવીને, જેનાથી એ વર્ગને બી કામ મળવા, કામ કરવાની તાકાત રહે કે ભાઈ અમે નથી તો બી અમારી ફેમિલીને અને અમારા છોકરાઓને દુનિયા દેખાડનાર લોકો છે.
ગુજરાત સરકાર આદિજાતિ વિકાસ વિભાગની વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત રાજપીપળા ખાતે સાત પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે સરકારી કન્યા છાત્રાલય તૈયાર કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાએ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે ગુજરાત સરકાર આદિવાસી અને પછાત જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે અને વધુ સારું બને તે માટે સતત પ્રયત્નશીલ છે અને જિલ્લામાં નવી ટ્રાઇબલ યુનિવર્સિટી પણ બની રહી છે, ત્યારે જિલ્લાના વિદ્યાર્થીઓને બહાર ના જવું પડે તે માટે સરકાર ચિંતિત છે.
અને સારામાં સારું અદ્યતન સુવિધાવાળું ત્રણ માળનું બિલ્ડિંગ છાત્રાલયનું, કન્યા છાત્રાલયનું બને એના માટે આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. નર્મદા જિલ્લામાં શૈક્ષણિક ક્ષેત્રે સરકારના સહયોગથી અમે ખૂબ આગળ વધી રહ્યા છે. નર્મદા જિલ્લામાં પ્રાઇમરી, હાઈસ્કૂલ, કોલેજ લેવલનું શિક્ષણ એવું અમે બનાવવા માંગીએ છીએ કે રાજપીપળા કે નર્મદા જિલ્લાના બાળકોને જિલ્લામાં જ ઉત્તમ કક્ષાનું ગુણવત્તાવાળું શિક્ષણ મળે એ પ્રકારના અમારો પ્રયાસ છે.
ભારત સરકાર દ્વારા ગરીબોના લાભાર્થે શરૂ કરાયેલી આયુષ્માન ભારત યોજના ખરેખર ગરીબો અને જરૂરિયાતમંદો માટે સંજીવની સાબિત થઈ રહી છે, જેનો લાભ લઈને લાભાર્થીઓ સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. તાપીના વાલોડ તાલુકાના સિત્તેર વર્ષીય શાંતાબેન ચૌધરીને સિકલ સેલ એનેમિયાની બીમારી હોવાથી તેમને વારંવાર લોહીની જરૂર પડતી હતી. જોકે આયુષ્માન ભારત યોજના અંતર્ગત શાંતાબેનની પુત્રીએ સ્વાસ્થ્યને લગતી આયુષ્માન યોજનાનો લાભ લીધો હતો, જે અંતર્ગત વ્યારાની સિવિલ હોસ્પિટલમાં હાલ શાંતાબેનની કોઈ પણ ખર્ચ વગર સારવાર ચાલી રહી છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન વિદ્યાર્થીઓ માટે કરિયર કાઉન્સેલિંગ રાખવામાં આવી હતી. દમણ શિક્ષા વિભાગ દ્વારા આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમમાં યોજાયેલ કરિયર કાઉન્સેલિંગમાં મુખ્ય પ્રવક્તા કલ્પેશ જાનીએ વિવિધ વર્ગના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને માહિતી આપી હતી. ધોરણ બાર પછી વિદ્યાર્થીઓના પાંચ વર્ષ મહત્વપૂર્ણ હોય છે અને પાંચ વર્ષનો ઉપયોગ પોતાના કરિયર માટે કરવો જોઈએ.
વિદ્યાર્થીઓને આગળના દિવસોમાં કઈ ફેકલ્ટીમાં જવું જોઈએ એના વિશે ખૂબ માહિતી મળી છે અને મને લાગે છે કે જેનાથી વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી થશે. આવનારા દિવસોમાં આપણા મોદી સાહેબનું એક સપનું છે કે દરેક વ્યક્તિ સ્કિલ દ્વારા આગળ વધે, તો કોઈ પણ ફેકલ્ટીમાં તમે આગળ વધો તો વ્યક્તિને સારી એવી રોજગારી મળી શકે.
અહીંયા કઈ ફિલ્ડમાં જવાનું એ અમને શીખવવામાં આવ્યું. આ પ્રોગ્રામ ખૂબ જ સારો હતો અહીંયા અમને પોતાના કરિયરમાં શું કરવું, શું ન કરવું એ સમજણ પાડવામાં આવી.
અમને આટલે દસમા પછી શું ભણાવવાનું છે તે અમને ચર્ચા કરવામાં આવી અને અમને સમજાવવામાં આવ્યું કે અમે દસમા પછી શું લઈ શકીએ છીએ અને શું કરવું જોઈએ. અમે જુદી જુદી ફિલ્મોના ઉદાહરણ દ્વારા અમને સમજાવવામાં આવ્યું કે અમે આગળ શું કરવું છે અને શું લાઈફ જીવવી.
નાણાં મંત્રાલયે મૂડી જરૂરિયાતો અને નાણાકીય વિકાસને ધ્યાનમાં રાખીને સાર્વજનિક ક્ષેત્રની બાર બેંકોને આ નાણાકીય વર્ષમાં ચાર ખરબ બ્યાસી અરબ અડતાલીસ કરોડ રૂપિયા આપવાની મંજૂરી આપી છે. નાણાં સેવા સચિવ રાજીવ કુમારે કહ્યું છે કે બેંકમાં ફરીથી નાણાં ફાળવવાથી તેમને સુચારુ રૂપથી કામકાજ કરવામાં મદદ મળશે. અને દર્શક મિત્રો, હવે જોઈએ રાજ્યના કેટલાક મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં.
જૂનાગઢના પ્રાચીન દામોદર કુંડમાં વર્ષે પચાસ લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓ સ્નાન કરવા આવે છે, ત્યારે ગિરનાર ઓથોરિટી ડેવલપમેન્ટ બોર્ડના ડિરેક્ટરના કહેવાથી રાજ્ય સરકારે દામોદર કુંડનું પાણી સ્વચ્છ અને વહેતું રહે તે માટે ફિલ્ટર પ્લાન્ટ અને નર્મદાનું નીર સ્વચ્છ પાણી કુંડમાં ભરવા ઉપરાંત દામોદર કુંડ સફાઈ અને સ્વચ્છ નીર માટે કર્યું શ્રેષ્ઠ આયોજન. જામનગરમાં શ્રી પાંચ નવતનપુરી ધામ ખીજડા મંદિરમાં જુદી જુદી ધાર્મિક અને સામાજિક છ જેટલી સંસ્થાઓ દ્વારા પુલવામા આતંકી હુમલામાં થયેલા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમજ શહેરના તમામ ગાયન અને મ્યુઝિક ક્ષેત્રના કલાકારો દ્વારા પણ મ્યુઝિક કાર્યક્રમ કરી સંગીતથી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાર્યક્રમ દ્વારા એકત્રિત ફંડ શહીદોના પરિવારજનોની મદદ માટે આપવામાં આવશે તેવી જાહેરાત કરી. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ ખાતે આગામી ત્રેવીસમી ફેબ્રુઆરીથી ત્રિદિવસીય દ્વિતીય દ્વાદશ જ્યોતિર્લિંગ સમારોહ યોજાનાર છે, જે પૈકીનો એક રથ પવિત્ર તીર્થસ્થળ અંબાજી ખાતે આવી પહોંચ્યો હતો. અંબાજી મંદિરના ભટજી મહારાજ તેમજ મંદિર ટ્રસ્ટના રજનીકાંત મેવાડાએ જ્યોતિર્લિંગની પ્રતિકૃતિને પૂજા અર્ચન કરી આરતી ઉતારી હતી અને રથને પ્રસ્થાન કરાવ્યું હતું. પુલવામા હુમલામાં શહીદ થયેલા ચુમ્માલીસ જવાનોને શ્રદ્ધાંજલિ આપવા અમદાવાદમાં શ્રી બીસા નરસિંહપુરા મેવાડ દિગંબર જૈન સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ સભાનું કરાયું આયોજન. દેશ પર આવેલા આપત્તિના સમયમાં સમગ્ર જૈન સમાજ સેના અને સરકાર સાથે છે તેવા સંકલ્પ સાથે બે મિનિટનું પાળ્યું મૌન. આ ઉપરાંત સ્વૈચ્છિક રીતે સાડા સાત લાખ રૂપિયાનો ફાળો સીઆરપીએફના શહીદ પરિવારો માટે કર્યો એકત્રિત.
તાપી જિલ્લા પત્રકાર સંઘ દ્વારા પુલવામામાં શહીદ થયેલા જવાનો માટે રખાયો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ. જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો રહ્યા હાજર. જવાનોની શહાદત હંમેશા માટે યાદ રખાશે, તેઓ દેશ રહેશે તેવી લાગણી વ્યક્ત કરતા પત્રકાર સંઘના પ્રમુખ. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથ ખાતે સનાતન ધર્મ એ માનવ ધર્મના થીમ ઉપર ત્રિદિવસીય દ્વાદશ જ્યોતિર્લિંગ સમારોહનું આયોજન, જેના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં ભીમાશંકર જ્યોતિર્લિંગ સ્વરૂપે રથયાત્રાના રથનું આગમન. મહીસાગર જિલ્લામાં ઉચ્ચ પ્રાથમિક વિભાગના શિક્ષકોનો એકતરફી જિલ્લા ફેરબદલી સ્થળ પસંદગી કેમ્પ યોજાયો. બદલી કેમ્પમાં ભાષાના ચાર, સામાજિક વિજ્ઞાનના અગિયાર, ગણિત વિજ્ઞાનના બાર જગ્યાઓ માટે સ્થળ પસંદગી બાદ અપાયા નિમણૂક પત્રો. ગાંધીનગર ખાતે સંત શ્રી રોહિદાસ સેવા સમાજ ગુજરાત દ્વારા સંત શ્રી રોહિદાસની છસો બેતાળીસમી જન્મજયંતિની કરાઈ ઉજવણી. સંત શ્રી રોહિદાસની શોભાયાત્રામાં જોડાયા મોટી સંખ્યામાં નગરજનો. રોહિદાસના જીવન અને સમાજના લોકોને પ્રેરણા મળે તે માટે તેમના વિચારો વિશે અપાયું માર્ગદર્શન.
તો આ સાથે સવારનું આ સમાચાર બુલેટિન સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.